કેનેડાની સરકારે આંતરરાષ્ટ્રીય વિદ્યાર્થીઓ માટે નવા નિયમ લાગુ કર્યા છે, જેમાં પોસ્ટ સેકન્ડરી સ્ટડી પરમિટ અંગે ફેરફારોની યોજના બનાવવામાં આવી છે. આમાં સરકારની યોજના છે કે જો સંસ્થાઓ ભારત સહિત અન્ય દેશોમાંથી આવતા આંતરરાષ્ટ્રીય વિદ્યાર્થીઓની યોગ્ય રીતે દેખરેખ નહીં રાખે તો તેમની અભ્યાસ પરમિટ રદ કરી દેવામાં આવશે. નિયમો અનુસાર કોલેજો અને યુનિવર્સિટીઓએ વિદ્યાર્થીઓની હાજરી અને અભ્યાસ પરમિટની શરતોના પાલન વિશે ઇમિગ્રેશન વિભાગને માહિતી આપવી પડશે. આ ફેરફારનો ઉદ્દેશ્ય આંતરરાષ્ટ્રીય વિદ્યાર્થીઓની છેતરપિંડીથી બચાવવા તેમજ કામ માટે સ્ટડી પરમિટનો ઉપયોગ કરીને કેનેડામાં બેકડોર એન્ટ્રીને રોકવાનો છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.